ભાવનગર વન વિભાગના કાફલાએ નાગરપોળના ડેલા નજીક આવેલ ભગવતી જ્વેલર્સ નામની દુકાનમાં દરોડો પાડી દરિયાઈ વનસ્પતિ ઇન્દ્રજાળના જથ્થા સાથે સોની વેપારીને ઝડપી લીધો હતો. ભાવનગર વન વિભાગના કાફલાને મળેલ બાતમીના આધારે શહેરના નાગરપોળના ડેલા નજીક આવેલ ભગવતી જ્વેલર્સ નામની દુકાનમાં સોની વેપારી દ્વારા ગેરકાયદેસર રીતે દરિયાઈ વનસ્પતિ ઇન્દ્રજાળનું વેચાણ કરાઈ રહ્યું હોય, જે બાતમીના આધારે દરોડો પાડી ઇન્દ્રજાળના જથ્થા સાથે સોની વેપારીને ઝડપી લીધો હતો. ઝડપાયેલ બ્રિજેશભાઈ હરેશભાઈ કુકડિયા સામે દરિયાઈ વનસ્પતિ ઇન્દ્રજાળનું ગેરકાયદેસર વેચાણ કરતા હોય, જે અંગે વેપારી સામે વન્ય પ્રાણી સંરક્ષણ હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો હતો.
ગત તારીખ 8ના રોજ ખાનગી બાતમીના આધારે એક જ્વેલર્સ, જે શ્રી ભગવતી જ્વેલર્સ કરીને દુકાન છે, એ ભાઈ બ્રિજેશભાઈ હરેશભાઈ કુકડિયા, ઉંમર વર્ષ 40, તેઓની દુકાનમાં ગેરધોરણે ઇન્દ્રજાળ લે વેચનું કરતા હોય તેની બાતમી મળતા વન વિભાગ સ્ટાફ દ્વારા ત્યાં તપાસ હાથ ધરતા ઇન્દ્રજાળ મળી આવેલ. ઇન્દ્રજાળ રાખવી, વેચવી કે લેવી તે વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ હેઠળ ગુનો બનતો હોય તેઓની અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. કોઈ પણ આવી અંધશ્રદ્ધામાં ભેળવાય અને આવી રીતે વનસ્પતિ કે જે આપણી વાઇલ્ડ લાઈફ સૃષ્ટિનો એક કડી છે તેઓને નષ્ટ ન કરવી જોઈએ અને કુદરત સાથે રહી અને તેનું સંરક્ષણ અને સંવર્ધન કરવું જોઈએ.